અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામનગરીને સજાવી દેવાઈ છે, ત્યારે સુરતના તેર નાગરિકોને હાલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેવા માટેનું આમંત્રણ મળ્યું છે.
ઉત્તર પ્રદેશની પવિત્ર ભૂમિ અયોધ્યા પર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્ડ, આમંત્રણનો કાર્ડ SandeshNews પર તમે જોઈ શકો છો કે શ્રી રામલલ્લાના કા મહાપ્રસાદ આગમન, અને આ તેર લોકોને જે આમંત્રણ આપવામાં આવ્યું છે, સિલેક્ટેડ લોકો, સુરત શહેરના નામાંકિત લોકો છે, તેમને આપવામાં આવ્યું છે. આપણે દિનેશભાઈથી જાણીશું. દિનેશભાઈ, કાર્ડ આવી ગયો છે આમંત્રણનો, ચહેરા પર ખુશી દેખાઈ રહી છે.
પાંચસો વર્ષના સંઘર્ષ પછી હિન્દુ સમાજનો જે વિજય થયો છે, કરોડો હૃદયના આસ્થાના દેવતાઓ શ્રી રામ ભગવાન પોતાના ઘરમાં વાપસ આવી રહ્યા છે. કે એમના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર એમને પ્રસ્થાપિત થતા એમના ઘરની અંદર જોવાનો જે લાવો મળશે એ અમારા અમારી માટે સ્વર્ગ સમાન છે. અને અમે તો ચોક્કસ માનશું કે લોકો મુક્તિ માટે આમ તેમ ભટકતા હોય છે, પરંતુ અમે આ રામલલ્લાના દર્શન કરીને હું ચોક્કસ મારી જાતને માનીશ કે મને આ સંસારમાંથી અને માનવ જાતમાંથી મુક્તિ મળી ગઈ, એ અહેસાસ અત્યારે અમે અનુભવી રહ્યા છીએ.
હવે આ તમામ લોકો પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં આ કાર્ડ થકેથી હાજરી આપી શકશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ ખાન, SandeshNews, સુરત.